દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બહુ
મેલે અલે સગનલાલ મેલો ખો કે મગનલાલ કે સગનલાલ?
તારા વાદે તો પેલો સરપંચ બહુ મેલી ગયો છે, બહુ મેલી ગયો,
મેલ કાળિયા મેલ લે મેલ.
બહુ મારી ગયો છે પેલો સરપંચ.
બોચ્ચો દબાઈ તે બોચ્ચો.
મારી વાત સાંભળ. આ તો
આ સાથે મજૂર ધબકારા વધી જાય.
અહીંયા કાળુ
હા
હા,
બહુ આખોટા કરતો હતો કે ઉભા રહો ઉભા રહો એમ કહેતો હતો,
કાળો તારો વાળો જતો રહ્યો. હા કા
બહુ બીવડાયો ને તો.
બહુ બીવડાવતો હતો.
લે ખોલ ભાઈ.
પકડ દે તું મને લે.
ઓવા તમારો વાળો આવી જતો.
ભાઈ જલ્દી પાડો.
અલા બોડા નહીં
કાકા હું લાકડું લેતા આવું.
અલા ભગત તું તો મળ્યો આજ તો.
અલે આ દે.
એકદમ મેલો બુડા ભેજો કાઢ નાખો. મેલો ખોરભાઈ બહેણા બોડા મેલો બોડા બોડા.
અલે તમે લેતા જ નહીં બે જણા આવું યાર.
ખોલ ભાઈ મેલો
ખોરભાઈ તમે આગળ જતા રહો, મારો વારો આવી ગયો છે.
લે લાકડું લે.
લાકડું નહીં લેવાનું તો મોઢું મચડી નાખું.
મેલ ટોકા પર મેલ ટોકા પર.
તું તો બહુ મારે ખબર આવે છે.
ડૂચા કાઢી નાખવાનો.
આ આ ટોકા બહુ બોલતા હતા.
આગળ જતા રહો ખોરભાઈ નકર.
એ
તો જોઈએ લક
ભગત આ ગાડે જો
મેલ બોના મેલ બોના બોના મેલ.
આપણે ના તમે પકડો.
આ મને તો બહુ તારા વાદે તો પેલો સરપંચ મારી ગયો છે.
હું કહું છું ખોલ ભાઈ તમે નહીં મારવાનો. આ મારા તો આ મારો હાથ જ પડશે આનો.
ભેજો કાઢ નાખો.
આ કર્યો એનો ભેજો ગોડો ફોડી નાખો.
બોના મેલ બોના.
આ કરે હજુ
બસ બસ
પટી જ નહીં ગયો કા?
નહીં પટ્યો આ તો. જો
ઓને તો ઓછી મને નહીં ખબર આવી ઓછી.
ખોલ ભાઈ કઈના તમે ટેર ટેર કરતા હતા એક એક લાકડી લોબો કરી નાખો.
મેલો એક પાટું મેલવા દો.
જોજે શ્વાસ બાસ લે છે.
જીવસા છો જીવસા. ખોરભાઈ તમે આગળ જતા રહેજો, હું એકલો જ કાપીશું. તું તો બહુ મારો ખબર,
તને બહુ દોડાઈ દોડાઈને માર્યો છે મને. મેલ હા મેલ ટોકા પર મેલ.
તું તો મને માર ખવડાવે છે સરપંચ.
અલે કાળો અલે ખોલ ભાઈ હું
પટાવી દો વાત તો.
અલે એ
કહું છું મહી નાખશે આયરો.
ના આગળ જતા રહો ખોરભાઈ તમે.
અલે અલે બે ફોન થઈ ગયો છે.
નહીં હોય થઈ જાઓ, મને માર ખવડાવી છે.
અલે
અલે કાળુ
તો તારી તાકાત નહીં મરેલા હું મારી.
તમે બધા ઘેર જતા રહો, હું મારી નાખું અને તો
હા અત્યારે સુધી મારક તો નતો ને.
આ તારું તો નહીં મારે ને
અલે
આ રહ્યો એ હવે આપણને ભાળ્યો તો એટલે બહુ કૂદી રહ્યો છે આ રહ્યો
આ બધું થયું છે.
લેજે
એ.
આ તો પાડી દીધો છે.
ના પકડો હાલ લેજે કોને
આમ તો ભગત ના થી શેપટીઓ પાડતો હતો.
એ તો શેપટિયો જમ પાડતો તો મને એકલા નતો ગોઠતો.
કા
આજ તો મહી નાખું તો
અલે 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 બે ફોન થઈ ગયો છે. હવે આના પેલા લાકડો નાખીને લગાડીએ.
ખોલ ભાઈ જ્યો જ્યો
લગાડી બાળો તાણા મને શાંતિ થશે.
જો
હાવ પટી ગયો.
ધજેરો ના હોય તો જો.
મારી વાત સાંભળો.
હા
હવે આનો સબૂત રાખવો નહીં ને સરપંચ આપા પર ચડી જાય. પેલા લાકડો પડે ઓળી કરી દઈએ.
ઓવા કુટી બારી
પકડ પેલ બાર પેલ બાર પકડ.
રોમ બોલો ભાઈ, રોમ કયો.
પકડે ખાત હાઈટ બોડી નો હતો પણ માણસ.
એ તો જો હાઈટ બોડી નો લેતો ને લેતો.
આવી અલે જોજે પાછળ કોટા લે ને સર.
ઉઠાવો ઉઠાવો.
ગધેડાનું દૂધ પી પીને આવો તેવું છે.
કાળો એક દુશ્મન ગમમાં ઓછો થઈ ગયો આવી.
ના હોય તો DJ બોલાવશો.
આજ તો શીરો બનાવીને ખાવો છે khodbhai.
ના હોય તો આવી લગાવવાનું કરો, લગાવવાનું આવી
ઉપર લાકડો ગોઠવવાનું કરજો તમે.
બરાબર, મુલાત મારાથી કરું.
ફટાફટ મેલવાન કરો, નકા પાછો ગામમાં એક દુશ્મન જીવે છે હજુ.
આજ તો
આજે નહીં વાળે જ કરવાનો.
એ નહીં khodbhai, આજ તો ખુશીનો માહોલ થઈ ગયો છે.
તું પેટી લાવે છે કે નહીં લાવે કે પેલા
ખરેખર
પેટી તો લઈને આવ્યો તો
ચોપ્પાન કરતા ચોપ્પાન કર જલ્દી આવી. ધરમના કામમાં ઢીલ મેલે નહીં આવી.
ઓવા જો ભગત ઊંટના પાડે.
હજુ બે ત્રણ હાલ દો ને આવે તો.
ખરેખર એક દુશ્મન તો જોન, હજુ એક દુશ્મન જન, એટલે ગમો સુખે સુખ થઈ જશે.
સગનલાલ વાત મગનલાલ વાત ઓછી કરા તો પેલા સગન્યાનું નામ યાદ આવી જાય છે મને.
હા મગન લાલી. હા
એને બહુ માર્યો તો એને લાવવાનો હતો.
ના
khodbhai ના હોય તો આલુ બે.
હું કહું છું khodbhai, એ તો મારે કાંગલી નીકળી
અને પેલો બાબુડો તો બિક્કમ પા દેવો જો છે ને હંગાત કરવા નહીં રહ્યો.
આ જોવા નહીં. હું કહું છું સરપંચ પાડી દેવો તો
એ તો એક જો છે ને આવી બીજો જશે.
હવે લેવડો તાણ.
એને તો કરવાનું બોધીને નેરમાં જ નાખવાનો છે.
હા બરોબર છે, એને તો ડુબાઈ ડુબાઈ મારવાનો છે.
પેલા કાળું કેવી ચોપ્પાન કર, ઘેર જઈને લાડવા બાડવા ખાઈએ આવી.
ઓ ના તો આ જાય દેજો, આપડે બનાવવાના છીએ આના
ડીજે બીજે બોલાવવાના હોય તો રાતી
આ ચોપી દઉં તાણ
પાર્ટી કરી આજ તો.
ચોપ્પાન કર. આવી કોની વાત જોઈ રહ્યો મુહૂર્ત?
પાછળ ચોપું, પેલું ભોડું ભરી જાય ને.
અલ્યા મુહૂર્ત નહીં ઓયથી ચોપ.
પગ નહીં બારવા, પેલા ટોટિયા નહીં
આટલે તો
અલ્યા
બારવા, પાછળ ચોપું khodbhai.
તું ચોપ્પાન કર ને જલ્દી યાર.
જાય વચ્ચે સારા રાત કરતો.
અલ્યા હળગાય છે ને એમ હળગા, તું હળગા દે ભાઈ, હળગા દે.
અલગ તું નહીં khodbhai,
ડોશી શીખવાડ્યો કે નહીં શીખવાડ્યું?
આ વાયરાનું ઓલાઈ જાય છે,
અલ્યા કાળું હળગાય કે નહીં હળગાય કે તું યાર?
ઓલવાઈ જાય છે વાયરાનું.
અલ્યા હું હળવાઈ દે, લગા કર યાર. હમણાં દુશ્મન ઉભો થઈ યાર, નાતાય નહીં આવડે હમણાં.
નકર ઉભા રહેજો, ગેસનો બાટલો લઈ આવું, ગેસનો બાટલો લઈ આવું.
આ જન થાય એવો છો
અલ્યા ગેસનો બાટલો નહીં લાવવો, હળગા કર યાર.
કયો ધન હાનો થાય, હરગાવાનો છે.
હળગાવ તમે હળગાવજો.
મો ચોપુ
ચોપો તમે બારી કૂટો
હળગ્યો
હળગી છો થોડો થોડો.
હળગ્યું છે ને?
ઓવા
એડવાન્સ કરો આવી ઘેર ભેગા એડવાન્સ કરો.
તો ઓલાઈ ગયું છો.
ચાર્જિંગ કરજો. હાલ લાગે છે મુહૂર્ત નહીં, ખાઈ જઈએ.
ખાવું પડીએ એડવાન્સ કરો તા.
તાન ખાધા વિના કામ નહીં થાય.
khodbhai ક્યાં બારશું અને
ઊભો થાય તો નહીં જોઈ લે પેલા.
જો ઊંટના પાદે.
એવા તા
લડજો, ખાઈ જઈએ ઘેર જઈને.
યો મારે આ તો તઈ જણા હતા ને પેલા એટલા લગીર. હે હો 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 એ ખોડિયા તો જ્યાં તઈ જણા આવી ગયો, ખબર પડે મત તો ભગત હાજ થઈ ગયો તો લગીર પીઠ પાસે ઘા કરી મેલી જાય, માથા મેલી હતી. એટલે ખબર નથી જો ખાલી એમને કોક કર્યો જ ને તો તને તને ભૂઈમાં ગાડા ખાડો કરીને મોય હમાડ્યો તેવું થતું તું આમ. પણ તો લગીર માથે વાજી દીધું ને એટલે નકર તને તને ભૂકા કાઢી નાખો. ભૂકા ભૂકા નહીં તો ઠેસામાં કાઢીને દૂધો એ એટલે દૂધો કાઢી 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 કાપી નાખો. મારી ટોપી બચારી કે દે દે પેલા ટોપી મારે માટી માટી કરી નાખી છે. એ હોય સરપંચ આવતા લાગી છે, કમ્પ્લીટ થઈ ગયું પછી ખબર નહીં પડવા દે, નકર મારો વખો લાવી દે રે. સરપંચ આજ તો સરપંચ લાડમાં લાગી લાડ લાડ કરી દે તો. સરપંચ ભગત જોઈ લ્યો,
કોણ છે?
ભગત
કોણ
ભગત ભગત.
બોલ કે તાર ભગત? તાર હું તારું હોકતો તો તાર વાની પાસ બોલ કે જતો રહ્યો છે પાહાનો કો નહીં.
હા એ એવું છે ખબર છે મને,
એટલા શેટી ના બોલે, મો કોનમાં થઈને બોલ.
મને ખબર છે જતો રહ્યો છે,
શું કીધું?
ખબર છે કે તમારે જતું રહ્યું છે.
પિક્ચર જોવા ગયો તો
ચો જોઈને આયા?
તું હતો ને મોય
હા અલ્યા આ તો કે તું હતો મોય આ મારા પેલા કે આવું નહીં ને કાલે મને માસી
ગલી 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 ગલી
સરપંચ ઢળ ના કરશો યાર. અરે ને પિક્ચરની વાતો કરે, મારું પિક્ચર આખું આખું ઉતરી ગયું છે. હું હોય હું થયું દાંતાનો સોટો બનાવી ગયું મોય?
ક્યાંય
અરે વાદળા જેવું શું કરવા કોક બીક લાગે છે મન તો.
મારી ગયો છે પેલો, મારી ગયો છે,
શું હતો શું હતો એ રહ્યો?
રાપોટ મેલી ગયો છે.
શું હતો? ઇન્કવારીના હાથ કાપી નાખો બોલજો.
ખોલ્યું.
હા, પેલું બે કોરીનું ખોર્યું હતું,
કાળિયું કાળિયું
બે જણા હતા પાછા નહીં,
જાઉં છું હું.
બે બે કાપી નાખો તે જ્યાં કાયા. તું તો મને થાય છે ને મને ત્યાં માતા તા તે અમે ઉલરી ઉલરી ફેટમાં તું તો ઉલરી ઉલરી તને તો ઉલરી ઉલરી પાટો મેળે તો હોના કે બે બે કાપી નાખો જ્યાં ખોલિયા અહીંયા બહાર નીકળ.
હમણાં ઓટલા બેહવું પડશે. મોકલે તો પેલા કાવિત્રાન તો હાથમાં તો એક આદો આવી ગયો ને તો હોથના ઢોલ વાગતો છે, ડીજબિડંગ ડીજબિડંગ ડીજંગ. પણ ના તો મને ગોમના ઓટલે બેસી જવા દે. અરે બરોબર છે મારા માટે ઓટલો. આમ તો આરામ કઈ નાખું. ભગત ને તો કેવું જ નહીં કે સરપંચ કમ્પ્લીટ છે. આ તો પેલા ખરા પોણીનો મૂર કાઢવા બેઠો છું હું ખોળિયાનો.
ખોડભાઈ કુટી જ મારી આજ તો.
અલે હેડા જલ્દી નકા પેલો ઉભો થઈને જતો ના રહ્યો હોય. લગાડવાનો તોય ન જીવતો ને જીવતો લગાડો.
પણ લાડવા તમે જોર બનાવતા હો ખોડભાઈ.
એટલે લાડવા તો આજ તો તાર જેવી ખુશી નથી યાર.
તાણ આ લાવી દીધું તો
ચોખાજીના લાડવા હતા.
હળગાવો હળગાવો.
હરગાવાડો તાણ.
અડગાવો.
એ અલે ગજબ થઈ ગયો.
ઉભાડો હરગાવા દો કે
હું થયું?
અલે
પેલા.
હળગાઈ દઉં છું આખો કે હા લજ હળગી જશે. હા તો આપી દઉં છું એમ કહું. હા શું થયું સર?
અલે ઉતાવળો હેડ.
આ બા સો કોણ
કોણ ભાઈ હરગાઈ દઉં?
આવું થઈ ગયું?
કોણ છે? તો પેલો ભગત નહીં, ગામનો પાડો છે સરપંચ.
અને આપણે તો પગાર નતો પાડ્યો
ભગત ને પાડો તો કાચો અહીં આવ્યો.
ના, હવાન કરવું પડશે. આ તો કોક પ્લાન છે.
પેલા ને બોલાવતા પેલા ને બોલાવતા જલ્દી બોલ.
હે કાળો,
હરગાવું છું હા કોક.
આ જો કે તું
શું થયું?
જાદુ થઈ ગયું જાદુ.
યા જીવસ આ તો ખાલી બેભોન નો નાટક કર્યો છે.
મારી કૂટવાનો છે.
મોક
ઊંઘી ગયો લાગે છે આ તો ગોડો.
અને આ કોણ આઈને હોય પડ્યું છે?
અલે બોલ કે
આ તો આપણો આ તો ચાલ રમી હોય તો બે જણા એવું બને
ખોટભાઈ આલુ ના આવે તો બૈડા
આ ઉભો થઈને પેલાનો હોય કઈ હંતાઈ રહ્યો છે તો.
ઊંઘમાં ને ઊંઘમાં સાહેબ મને મારી ગયો છે.
તો આપણો
હાલ દઉં? ના ખોટભાઈ હું એક હાલ દઉં.
અલ્યા અલ્યા
એક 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 એક
ના
અલ્યા તું હેડવાન કરતી યાર.
દોડવા કરજો ના હોય તો
એક હાલવા દો કે એક. હા રી કાઢવા દો કે.
અલ્યા અલ્યા નહીં, અલ્યા દોડવાન કર કે યાર તું યાર.
તમે હેડો.
હા, વાયકલ લેબડો આમ તો આવી ગયો. એ અધરો પટી ગયો છું ઘેર. એ ડોશી કે ના હોય તો લઈ આવો થોડો. એટલે લઈ આવું તો ખરા. અને હમણાં જ કેવું કર્યું છે, બધાના સાથ છોડી દીધા. હવે એકલા જ રહેવાનું, એકલા રહેવાનું, એકલા ખાવાનું, શાંતિ જીવવાનું. આ હું તાર ગમો બધું તો ભર્યો રહે છે. ડોશી તું રે, હું યાત્રો લેતા આવું. પણ આ તો પાતો હશે ના હોય ને, પેલી મગા જવા દે. પેલા બધું મોટા મોટા લેબડા કાપ્યા ને એ મગા જવું. આ પાતળો તો ફટ લઈને પટી જાય. પેલો ઝાડો હેધરો હોય ને તો વળી હટ પટી ના કોમમાં આવી. આ બધો કાપી તો નાખ્યો તો હી પેલી મગા કાપીને મેલ્યો હી, એ મગા જવા દે. આ પાછી આ જગ્યાએ પાછી ઓર રાખવી પડે. તમ કે ભગત અને આ પેલા સરપંચની કાલ તો એવો માર્યો છે ને મને કો સરપંચ. અને પાછી પાછી કાલ છે દેવ દિવાળી. હેધરો બધો ગેસ તો છે, પણ ગેસ અંગા થોડો હેધરો જોવું કે રાખી પડશે હો. આગળ પાછી બીક લાગે છે, નકર પાછો પેલો સરપંચ દોડા આવો છે. દોસ્તી બોસ્તી અધર કઈ દોડવું પડે છે મારે તો. લે આ ચિયો એકણ ઊંધી રહેશે મારા યાત્રા ઉપર. લે હા હા હા, તો ગોમડો પાડો હલે. આઘું રહેવા દેજે. તમે એકણ ઊંઘ્યા છો? તમે એકણ ઊંઘ્યા છો? અલ્યા, શું થયું? હું હું કરો? આ યાત્રા મારા છે, એકણ છો ઊંઘ્યા છો? આ વાદળા જેવું કરી લ્યા તો ગોમ મેલીને હોય કે હું ખાવા આવ્યા છો? સરપંચ અડતા નહીં હો, બીક લાગે. ઓય કરો,
આય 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 આય.
ઓય શું કરો છો? ઓય શું કરો? ઓય શું કરો? આ યાત્રો લેવા આવ્યો છું.
ગલી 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 ગલી.
એ સરપંચ લઈ જાઓ યાત્રો, તમે ત્યાં લઈ જાઓ.
જોયું વારું જો બાકી પેલો ઊંટ દોડાઈ. હા ખા તું હા ખા. આ યાદરો તો સરપંચ જ લઈ જશી, એ મારા ટ્રેક્ટરમાં નાખી. આ જોવું હોય તો ડોશી લઈ.